ભાવનગર શહેરમાં ભરચક વિસ્તારમાં હત્યાની ઘટના બનતા લોકોના ટોળા ઉમટ્યા. વચ્ચે પડેલ એક વ્યક્તિને પણ ઈજા થતા તેમને પણ સારવાર અર્થ ખસેડેલ. શહેરના પથિકાશ્રમ વિસ્તારમાં યુવાન વેપારી દુકાન બંધ કરી ઘરે જતા હતા ત્યારે આરોપીઓએ જીવલેણ હુમલો કર્યો હતો. બનાવમાં મુસ્લિમ વેપારીને ગંભીર ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત હાલતે યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં SP, DYSP, crime branch, SOG સહિત પોલીસ કાફલો દોડી ગયો. મુસ્લિમ વેપારીની હત્યા થતા સોશિયલ મીડિયામાં વાયુ વેગે ફોટાઓ વાયરલ થયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર. આવો જોઈએ પોલીસ અધિકારી પાસે અહેવાલ.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિક આશ્રમ વિસ્તારમાં આજે સાંજે 8, 8:30ના અરસા દરમિયાન જે મુસ્તુફા કાચવાલા કરીને જે માણસ હતા, તેઓની ઉપર ત્રણ ઈસમ દ્વારા છરી વડે તેના સાથળના ભાગે ઈજા કરેલી છે અને આ જે કાચવાલા જે છે તેને સરટી હોસ્પિટલમાં લાવતા દરમિયાન તેનું મૃત્યુ થયેલ છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે, તેમજ આ બનાવ બાબતે પોલીસ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ કામે એસઓજી, એલસીબી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને પ્રાથમિક લેવલે જે બી આરોપીના નામ આવેલા છે તેને જબ્બે કરવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.